સત્પુરુષના દરેક કાર્યો એ આપણા મોક્ષ માટે જ હોય છે. આપણી ગુરુ પરંપરાની દૂરદ્રષ્ટિ તેમજ યોગી બાપા અને pramukh swami મહારાજના સુંદર પ્રસંગો સાંભળીએ પૂજ્ય જનમંગલ સ્વામી પાસેથી.
એક છે ને ઝારોળાના રતિભાઈ હતા, બાપાની જન્મ જયંતિ હતી સારંગપુરમાં. તે સિત્તેરમાં હું સર્વમંગલ સ્વામી રાત્રે બધું નગર હતું ને swaminarayan સારંગપુરમાં જ હરિભક્તોને મળવા ગયા. તે રતિભાઈ છે ને એને ઘરે અમે ઉતારો કરીએ. ઝારોળા ગામ છે બોચાસની બાજુ. સભા મંડપમાં હું તે લઠેલી ઓછી કે મૂકીને તે સર્વમંગલ સ્વામી કે તમને ઉતારો નથી મળ્યો? એ કે ના ના. એ કે હાલો તમને ઉતારો. એમ એ કે ચીઠી લખી દીધી કે આ ભાઈને ઉતારો આપજો તમે. એટલે ઉતારા લેવાની લાઈન હતી. આ ભાઈ લાઈનમાં ઉભા રહ્યા, ઘણી લાંબી લાઈન હતી, વાર લાગે ઉતારામાં બધું. પંદર વીસ મિનિટ ઉતારા ઉભા રહ્યા, પછી ઉતારાવાળાએ ચીઠી લખી આપી કે અંજવાળે આવીને વાંચ્યું ને કે તમારો ઉતારો સભા મંડપમાં છે. એ કે ત્યાં તો હું તો જ છું. સંતો કે લિક્વિડ તો આમ લઈ જ છીએ કે આમાં હું વિશે. આપણા સંપ્રદાયમાં સુંદરજીભાઈ સુથાર થઈ ગયા. તે પેલા બાપાની થોડીક વાતો આપણે કરી કે બાપા છે એ અમે બાપા જોડે હતા ને એમાં પલાણા ગામ છે કે આપણે નિરન મુક્ત સ્વામી, ભક્તિનંદન સ્વામી, વિશ્વવિહારી સ્વામી, એમનું ગામ છે પલાણા. પલાણા માટે એવું બોલાય છે કે પીજ પલાણાને વસો, દુકાળ આવે તો વડતાલ ખસો, એવું બોલે. અને પલાણાના હો સાધુ થયેલા જૂના મંદિરમાં. બીજી એક વાત એ વખતે હતી કે લાંબુ ટીલું ને લહરક માળા જ્યાં જુઓ ત્યાં પલાણા વાળા. એ પલાણા ગામ છે ને આખું swaminarayanનું, પણ યોગી બાપાના વખતનું આપણું મંડળ ત્યાં ચાલે. મેં ત્યાં ઘણા વર્ષો સુધી વિચરણ કર્યું છે. એટલે ત્યાં એક મકાન આપણે મંદિર કરવા લેવા વિચાર હતો, મંદિર કરવા જગ્યા હોતા થાય. એમાં જસભાઈ બેચરભાઈ પટેલ એની એક મકાન વેચવા કાઢ્યું, એ આપણા સત્સંગી નહીં. અને બે માળનું બહુ મોટું સરસ મકાન, સાગના લાકડા બહુ અંદર, બે ખટારા ભરાય એટલા, અને કોર્નર ઉપરનું પાછું બધી બાજુ રસ્તા, બાજુમાં એક નાનો કોમન પ્લોટ. એ મેળા પર અમે ઉતારો કરતા. એનું બીજું ઘર અડી નતું, દિવાલ એક જ દિવાલ. એટલે આ એની વેચવા કાઢ્યું, મોટું મકાન હતું સરસ. અઢી લાખ રૂપિયા કિંમત એની કરીને ગામવાળા એને પડાપડી થઈ લેવા, મને આપજો મને આપજો, કારણ કે અઢી લાખના લાકડા થાય એમ હતા અંદર. બાપાને મેં વાત કરી, જસભાઈને મેં કહી રાખ્યું, આમ સત્સંગી નહીં પડે. અમે ઘરે જઈને વાત કરી કે અમને ભાઈ આ મંદિર કરવા લેવું છે, તમે કોઈને વેચશો નહીં. એટલે બાપાને વાત કરી, બાપા નડિયાદ હતા. બાપાને મેં કીધું આપણે મકાન લેવું છે પલાણામાં, તમારી ઈચ્છા છે મંદિર કરવાની? બાપા કે હા મંદિર તો કરવું છે, ઘણા વખતથી મંડળ હાલે છે. તો મેં કીધું ભાઈ મકાન વેચે છે. બાપા કે બોલાવો. હવે ભાઈ આવ્યા ને, સ્વામી કે શું નામ? કે મારું નામ જસભાઈ. બોલો શું કિંમત છે મકાનની? બાપા સીધું જો આમ એકદમ જ એ કે મને અઢી લાખે આપે છે ગામવાળા, અઢી લાખ, પણ મારે સાઠ હજારમાં તમને આપી દેવું છે. મંદિર થતું હોય ને તો સારું કહેવાય કે ના કહેવાય? બાપા કે સાઠ હજાર નહીં, પચાસ હજાર હોય તો વાત કરો. કે પચાસ હજાર હોય તો, સાઠ નહીં.
એટલે પેલા ભાઈ કે પંચાવન હજાર હાલો ને પાંચ હજાર તમે મંદિર થતું હોય. બાપા કે પચાસ હજાર ઉપર રૂપિયો નથી દેવાનો અમારે, તમે દેવો જો ને કાંઈ નહીં કે. એટલે હું વચ્ચે બોલ્યો, મેં કીધું સ્વામી એની અઢી લાખ કિંમત આવે છે, હાગના લાકડા બે ખટારા ભરાય, વેચીએ તો આપણે બે લાખના લાકડા. સ્વામી કે વચ્ચે બોલવું નહીં તમારે, શાંતિ માળા ફેરવા મને કે. અકળાણા મારી ઉપર તરત એટલું બોલ્યો ને તરત જ અકળાણા બાપા, શાંતિ બેહો કે. પેલા ભાઈ ના પાડી, તો મને જ દેવું. સ્વામી કે તો કાંઈ વાંધો નહીં, ન દેવું હોય. હવે આપણને કેવું લાગે એ વખતે આમ હલો બાપાને લોભ તો ના કહેવાય આપણે, પણ આમ કરકસરનું માપ હોય કે નહીં કંઈક. આ આ બધો વ્યવહાર કેવો લાગે તમને? ભગવાનનું તંત્ર આખું છે ને એ આપણી બુદ્ધિમાં બેસે જ નહીં. પછી રાત્રે એની ભાઈ એની પત્નીને વાત કરી છે કે આ swaminarayan વાળા તો હાવ મફત લેવા માંગે છે, કે છે આપણે પંચાવન હજાર કીધા તોય કે છે નહીં, એટલે પછી તો ન આપ્યું. એની પત્ની કે આપણે કોઈ ખાવા વાળું છે, દીકરા દીકરી, આપણે બેંકમાં મૂક્યું છે, જીવન પૂરું થાય એટલું તો વ્યાજ આવે છે, કોના હાથર પૈસા લેવા છે? અને લોકો ત્રણ લાખે આપશે, પણ મંદિર થશે આપણી બાજુમાં? આપણી બાજુમાં ભગવાન બેહે, આપણે એક જ દિવાલ છે, મફત આપી દો ને આપણું કલ્યાણ થાય. જો બાપાએ પ્રવેશ કર્યો એની ઘરવાળીમાં, અને બીજે દાડે નહીં ત્રીજે દાડે આવ્યા એ નડિયાદ. મને કે ક્યાં ગયા? મેં કીધું કોણ? એ કે તમારા ગુરુ pramukh swami. મેં કીધું એ તો સારંગપુર ગયા, ડાયરેક્ટ સારંગપુર ગયા, સવારમાં વહેલા આવેલા અને ઠેલીમાં દસ તારીખ લઈને ગયા. બાપાને કે અમારે મફત દઈ દેવું છે, તમે કયો ને સહી કરી દઉં. મફત લેવાનું ભાવના બાપાને નહોતી પાછી, એ એ સમજી એ સત્સંગી થાય, એ મફત આપે ને તો એ મમત્વ થશે. એ ભાઈ પ્રતિષ્ઠાનો ખર્ચો આપ્યો રહોડાનો, એટલું નહીં પણ બાર વર્ષ પૂજારી રહ્યા ને પાકા સત્સંગી થઈ ગયા આપણા. જો વેચાતું લીધું હોત ને તો સત્સંગ એ ના થાત. ઘણી વાર આપણને મોટા પુરુષ જે વહીવટ કરતા હોય, કઈ ડિસિઝન લેતા હોય ને આપણે કેવું હોય, આપણું બુદ્ધિ હોય ને એ પ્રમાણે આપણે આમ શુદ્ધ દેખાય, એક ને એક બે જેવું. મોટા પુરુષની દ્રષ્ટિ આખી જુદી હોય. એક ગામમાં અમારે મંદિર કરવું હતું, દામનગરની બાજુમાં એક ધામેલ ગામ છે, ત્યાં દોઢસો માણસની સભા થાય, મહિલા મંડળ, બાળ મંડળ, સાઠ તો બાળકો આવે. અને હું ત્યાં વિછળમાં જ હતો ને બાબાને કીધું આપણે મંદિર કરવું છે, ત્યાં એક મકાન વેચાય છે ત્યાં, અને આપણને દોઢ લાખમાં આપે છે, અને સંકટમાં આવી ગયા છે એ ભાઈ વ્યવહારમાં કે મારે તાત્કાલિક કાઢી નાખવું છે, અને ગામવાળા ફાળો કરી દેશે આપણને, આપણે કંઈ કરવાનું છે જ નહીં. સરસ ચારસો વાર જગ્યા છે, બે રૂમ બાંધેલા નવા. બાપા કે એક ગામમાં ક્યારેય મંદિર કરવા નથી થતું આપણે. હવે દોઢસો માણસનું મંડળ હાલે, વર્ષો જૂનો સત્સંગ છે. સ્વામી કે મફત આપે ને તો લેવા નથી ને મંદિર કરવું જ નથી. આપણે થાય કે કેમ નહીં કરવું હોય, થાય કે ન થાય, તરત થાય ને આપણી બુદ્ધિ. હવે એ ગામના બે ત્રણ વર્ષમાં બધા સુરત જતા રહ્યા, એકય હરિભગત એ ગામમાં નથી રહ્યો. મંદિર કર્યું તો કોણ વાળવા જાત, દીવો કોણ કરે? મોટા પુરુષ જે કાંઈ બોલતા હોય ને, ધંધો કરો ન કરો, કોકને સાધુ થવાનું કે કોકને ના પાડે, જે કાંઈ બોલતા હોય ને એ વેદ વાક્ય કહેવાય. પણ આપણી બુદ્ધિમાં ના બેસે. નિર્દોષ ભાવ, દિવ્ય ભાવ રાખવો અઘરો છે. યોગીજી મહારાજ હતા અને ગોંડલ કામ કરાવતા, શાસ્ત્રી મહારાજને તાવ એટલો બધો આવેલો, એક મહિનો તાવ ઉતરે નહીં.
સ્વામી સારંગપુરમાં રંગ મંડપ છે આપણે મંદિરની નીચે, ને આરામ કરે. અને વામનભાઈ ડોક્ટર આવતા લાઠી દળથી. અહીં તો ડોક્ટર કેવા, ગમે તેની નાડ જનું કે લાડવા ઓછા ખાવ ઓછા, એક જ ભાઈ શરદી થઈ હોય કે પેટમાં દુખે એ લાડવાની જ વાત કરે, અમને દવા કરતા. એ પેલા એ ગઢા થઈ ગયા એ વખતે. હવે શાસ્ત્રીમાં દવા કરે મટે નહીં ને સ્વામીને કીધું સ્વામી તાવ ઉતરતો નથી. શાસ્ત્રી મારે કે જોગી આવે ને તો મારો તાવ ઉતરી જાય. અને યોગી મારે તાર કર્યો, બાપા આવ્યા. અને એ વખતે મોટર નહીં, ખટારામાં બસમાં કેટલી અથડામણ આવવું જોઈએ, બૈરા અડી ન જાય, આ તે તરત મળે નહીં આપણને, રોડ ઉપર બેઠું રહેવું પડે. અને બાપા સાંજે ત્રણ વાગે પહોંચ્યા. જીવન છિદ્રમાં પ્રસંગ છે બાપાના ભાગમાં. ત્રણ વાગે સારંગપુર પહોંચ્યા અને રંગ મંડપમાં દર્શન કર્યા, દંડવટ કર્યા. થોડું અંધારું જ હતું ત્યાં, લાઇટું નથી. શાસ્ત્રીમાં કે કોણ આવ્યું? કે હું જોગી. હું આવ્યા છે, ચાલ્યા જાઓ પાછા હમણે હમણે, જ્યાં આવ્યા એને નીકળી જાઓ અત્યારે અત્યારે. શું થાય કયો? આ નિષ્ઠા છે ને એ. આમ આપણે તો બધા એ ખુશમાં હોય ત્યારે ક્યાં વાંધો છે, બાપા માટે હું ન થાય, આવું થાય ને તો કાંઈ ન થાય પછી. અને યોગીજી મહારાજ એ જ મિનિટે પોટલા લઈને જોડેવાળા સંત બસ સ્ટેન્ડે બેઠા, કંઈક વાહન નીકળે તો નીકળીએ આપણે. જોડેવાળા સંતે યોગી બાપાને વાત કરી કે આપણે બોલાવ્યા એટલે આવ્યા છે આપણે, અને તરત કાઢી મૂક્યા બોલાવ્યા હું કામ, પાણીનું પૂછ્યું નહીં, દર્શનનું કઈ આશીર્વાદ. યોગી મહારાજ કે તમને શું ખબર પડે, સો વાર હાલીને આવો ને તો આવા પુરુષના દર્શન ન થાય. બાપાએ દર્શન આપ્યા, શાસ્ત્રીમાં કામ પાકી ગયું આપણું કે. હવે એ કેટલું જોડાણ, આપણે આમ બાજુમાં રહેતા હોય બોલાવ્યા હોય ને પછી સંતો કે હવે કઈ કામ નથી. અડધા ગામને કઈ આવે મને ધક્કો ખવડાવે, અમથા બજારમાં ત્રણ આંટા અમથો અમથો મારતો હોય, પણ સહેજ અમથું આપણું થાય ને. નિર્દોષ ભાવ રહેવો. શાસ્ત્રી મહારાજ વડતાલથી પોટલા લઈને ઠેઠ મહુવા ગયા ચાલતા, રસ્તામાં કાંઈ નહોતું. અત્યારે પદયાત્રા છે ને આપણી વીઆઈપી પદયાત્રા છે બધી, કેટલા ફોન થઈ ગયા હોય, દસ દસ કિલોમીટરે બટાટા પૌવા જ્યુસ ને ફ્રૂટ ને કેળા લઈને ઊભા હોય, અને ત્યાં જઈને ગરમ પાણી તૈયાર હોય. પછી જાહેરાત થાય તો થાક ઉતરે ને થાક ઉતરે નહીં આપણું. ત્યાં તો કોઈ જાહેરાત કરવા વાળું નહીં, ગરમ ક્યાં ધોત્યા હુકવવા, ક્યાં રાત રહેવું, ક્યાં જમવું. શાસ્ત્રી મહારાજ ઠેઠ મહુવા પોગ્યા અને ભગતજી મહારાજ સવારમાં લોટો લઈને સંડાસ જવા નીકળેલા. અને ચાર વાગ્યાના ગયેલા શાસ્ત્રીમાં કે ભાઈ હમણાં થોડુંક ભગતજી હજી પેલા હશે ત્યારે થોડીક વાર પછી જઈએ, થોડુંક એ થાય. ભગતજી જોઈ ગયા, હું બોલ્યા ખબર કઈ શરમ છે કે નહીં તમને, ધોડે આવો છો કે પાછા નીકળી જાવ અહીં, અહીં હું આવ્યા કરો છો, હું થાય કયો. શાસ્ત્રી મહારાજ પાછા થાક બાક આરામ કાંઈ નહીં, પાછા વડતાલ, ક્યાં મહુવા ને ક્યાં વડતાલ, પાછા ગયા. જઈને ટપાલ લખી પાછી કે તમે બહુ દયાળુ છો, મને દર્શનની બહુ જ ખેંચ છે, તમે દયા કરો ને તમારી આજ્ઞા થાય મારે દર્શને આવવું છે.
હવે આ બધું લખે ટપાલ ભગતજી લખે તોય ન જાય. ભારે છે આ બધો નિર્દોષ ભાવ, દિવ્ય ભાવ, જે કાંઈ મોટા પુરુષ કરતા હોય એ આપણા કલ્યાણ માટે, એનો અવતાર જ આપણા મોક્ષ માટે છે. યોગી મહારાજ હતા ને, એમને શાસ્ત્રીમાં એક ટપાલ લખી કે તમે જળઝીલણીનો ઉત્સવ કરવા સારંગપુર આવો એટલે બે ત્રણ દાડા રોકાજો અહીંયા અને બધા આવજો, બહુ મહેનત કરો છો પાયા ખોદવામાં, તો ત્રણ દાડા લાભ લેજો. હવે યોગી મહારાજને બધું જે પાયા ખોદવા વાળા સંતો ભક્તો થોડા ત્યાં ગયા સારંગપુર. આ બાજુ જૂના મંદિર વાળા એ ભગવતસિંહ બાપુ રાજાને વાત કરી દીધી કે આ લોકો કઈ મંદિર નહીં બાંધે, ખાડા ખોદીને ભાગી ગયા, જો બધું એમને પડ્યું રહ્યું. કારણ કે એ જ ગોંડલી જગ્યા છે ને સિત્તેર વર્ષથી કબજો હતો જૂના મંદિરનો. રાજાશાહીમાં કેવું હતું, દસ્તાવેજ નો થાય, એ તમારી જમીન તમારી વાવો, રાજા નો કે ક્યાં સુધી તમારી જમીન એ કાઢી મૂકે તો કઈ નો હાલે, રાજાશાહી હતી. એટલે સિત્તેર વર્ષથી વડતાલ સંસ્થામાં એ જગ્યા હતી આપણી ગોંડલ અક્ષર મંદિરની. અને ગુણેશ સ્વામીનો અગ્નિ સંસ્કાર ત્યાં કરેલો, એટલે બધે ઓટા હતા. ત્યાં આપણે શું બનાવ્યું, અક્ષર દેરી. એ આપણે નથી બનાવી અક્ષર દેરી, જૂના મંદિરે વાળા જ કરી છે, એ વખતે જ નામ આપ્યું અક્ષર દેરીનું. શાસ્ત્રી મહારાજે વિચાર કર્યો કે ભાદરામાં ગુણેશ સ્વામીનું જન્મસ્થાન આપણી આગળ નથી અને ડેરી આપણી આગળ નથી, આ તો ગુણેશ સ્વામી માટે તો આપણે વડતાલમાંથી બહાર નીકળ્યા છે અક્ષર પુરુષ માટે. એટલે ભાદરાનું લીધું અને ડેરી. સ્વામીનો તો સંકલ્પ કેવો, હવે સિત્તેર વર્ષથી જેનો કબજો હોય જગ્યા આપી આપણને વિરોધ કરતા હોય, પણ સ્વામી તો જે સંકલ્પ કરે સિદ્ધ જ થાય. હરિભાઈ દીવાનને મોકલ્યા લીંબડીના કે રાજાને કયો જગ્યા આપે. હરિભાઈ ગયા અને કીધું કે અમારે મંદિર કરવું છે ને અમને જગ્યા આપો તમે. ભગવતસિંહ બાપુ રાજા હતા, એની વાત કરી કે તમારે છે ને ત્રણ વર્ષમાં મંદિર કરી નાખવાનું અને દેરી આમનામ રવા દેવાની ને રોડ ઉપરથી ભગવાનના દર્શન થવા જોઈએ અને તમારે આઠ લાખ રૂપિયા ખર્ચવાના મંદિરમાં, હાવ દેરું નહીં કરી નાખવાનું નાનું, અને તમને જગ્યા આપી મેં અઢી લાખ રૂપિયામાં જગ્યા દઈ દઈશું. હરિભાઈ કે અઢી લાખનો ઓછા કરો, એ કે બે લાખ, બે ની ઓછા કરો કે તે દોઢ કર્યા, એક લાખ કર્યા, પચાસ હજાર કર્યા, કે ઓછા કરો ને, તે પચીસ હજારમાં જગ્યા લીધી. સ્વામીને આવીને વાત કરી કે સ્વામી અઢી લાખમાં લીધી, સ્વામી કે પચીસ હજારમાં જ લીધી છે. શાસ્ત્રીમાં તો બધું તરત જાણે હું વાત થાય એ ને બેઠા બેઠા. અને એ જગ્યા ખાલી કરાવી એટલે પેલા મન દુઃખ તો થાય. તે પેલા એ લોકોએ શું કર્યું, દેરી તોડવા આવેલા બધા ગુણેશ સ્વામીની, કારણ કે માનતા થાય, દેવતાઓ નોબતો વગાડે, બધાના સંકલ્પ પૂરા થાય, અખંડ દીવો બળે, બધા પ્રદક્ષિણા કરે, એટલે બીજા બધાને ઓટા ઉપર તો કોઈ સાફ કરવાની હોય અને ગુણેશ સ્વામીની હાઈલાઇટ થવા મળી. એટલે એ લોકોએ નક્કી કર્યું કે બધા ઓટા તોડી નાખવા આપણે, નિત્યાનંદ સ્વામી, ગોપાલ સ્વામી, મુક્તાનંદ બધા ઓટા તોડી નાખ્યા. પછી રાજાને કહેવા થાય કે અમારા સંપ્રદાયમાં શ્રીજી મહારાજ સિવાય કોઈનું સમાધિનું કાંઈ એમ રાખતા નથી, એટલે દેરી તોડવાની તમારે. પછી ઓટા સણી નાખશું, દેરી નહીં કરવાની.
તે કુંભારની બેન હતા ને, એને ખબર પડી ગઈ કે વહેલા છ વાગ્યામાં વીસ પાળા આવ્યા કોશ કોદાળા લઈને, અને એને ત્રણ ચાર મહિનાનો છોકરો જન્મેલો, મોટો થયેલો, અને એ દરબારમાં ગયા. ચોકીદારે રોકી બેનની. એ બેન કે કે મને મોંઘીબાઈ ટાઈમ આપ્યો છે, એને રાણીના મોંઘીબા, અને આ છોકરાને પગે લગાડવો છે, મારે કઈ કામ નથી, અને એની મને સમય આપ્યો છે, તો એમ પૂછ્યા અને નહીં જવા દો તો તમને ઠપકો આપશે. ચોકીદારો કે ભાઈ બાય માણસે જવા દો. અને જઈને રોવા માંડ્યા. મોંઘીબા કે કેમ રોવો છો? એ કે હું આ પાળા દેરી તોડવા આવ્યા સત્તાના પોરમાં, અને હમણે તોડી નાખશે. રાજા તો મોડા ઉઠે, અને રાજાનું રાજ એટલે રાણીનું રાજ. રાણી ઓર્ડર આપ્યો દોઢસો બંદૂક વાળાને, એ કે દેરીને કાંકરી નો ખરીવી જોઈએ, ભડાકે દઈ દીજો, હું જવાબદાર છું. એ કે બોર્ડર થઈ જાવ દેરીની. હવે બંદૂકોની હગી થાય, બધા ભાગી ગયા. પછી ઓટા સણી લીધા, દેરીને કઈ થયું નહીં, આ દેરી અકબંધ રહી. અને શાસ્ત્રી મહારાજ એને આ મંદિર કરવાનું શરૂ કર્યું, કારણ કે કબજો લીધો એટલે એને મન દુઃખ થયું. કબજો તો રાજાએ આપ્યો આપણને, એટલે હવે કાન ભંભેરી કરે, બીજું કઈ થાય નહીં. હવે જળઝીણીનો ઉત્સવ કરવા ગયા ને એને રાજાને વાત કરી. રાજા કે હમણાં મારે ટાઈમ નથી, પણ હું આંટો મારવા જઈશ કાલ પમદાડે, કે ખાડા ખોદ્યા છે ને ભાગી ગયા, શું છે બધું તપાસ કરે. બહુ બુદ્ધિશાળી હતા કે શાંતિથી કામ લે. જળઝીણીમાં ગયા ને શાસ્ત્રી મહારાજ કે બપોરે જળઝીણી પછી કે હમણાં હમણાં નીકળો, કે ત્રણ દાડા રહેવાનું કીધું છું ને તમે પાણા કરી, હમણાં હાલવા જ મળો જલ્દી. કે શાસ્ત્રી મહારાજ રંગમંડળમાં બેઠા બેઠા કે શેમાં જવું? એ કે ખટારો લાઠીદળથી નીકળો, મને રૂમમાં બેઠા બેઠા દેખાય છે, કે જલ્દી જાઓ જલ્દી જાઓ. કોકનું ધોતિયું રહી ગયું, કોકનું તુંબડું રહી ગયું, ભાગ્યા. બસ સ્ટેન્ડે ગયા, ખટારો આવી ગયો. બધા બે શાસ્ત્રી મહારાજ કે પેશાબ પાણી કરવા એ ઊભા ન રહીશું, ખટારામાંથી ઉતરીને સીધા ખોદવા મળજો, કે કોઈને પાણી કાંઈ નહીં કરવાનું, ખટારામાંથી ઉતર્યા નથી ને પાયા ખોદવા મંડી પડજો. એટલે યોગી બાપા તો આજ્ઞા પાળે, જેવા ખોદવા મળ્યા ને તરત રાજા આવ્યા ઘોડા ગાડી લઈ. કામ તો ધમધો કરા લે. આ તો મોટા પુરુષો છે ને, એ તો બહુ અંતર્યામી હોય ને. અને પૂછ્યું કે ભાઈ કામ ભાઈ નતું? એ કે તો અમારા ગુરુ જળઝીણી કરવા બોલાવ્યા હતા, સમયો કરવા, એટલે મેં એક દાડો ગયા આવી ગયા પાછા. તે કે કઈ કામકાજ તમારે? યોગી બાપા કે બાપુ અમારે છે ને સોનું અને પાણી બેની તકલીફ બહુ પડે છે. કે તે વિરેન્દ્રસિંહ એના એન્જિનિયર હતા ને, એને કે મંદિર પૂરું ન થાય ત્યાં સુધી પાણી અને સોનાની વ્યવસ્થા આપણે રાજ્ય તરફથી મફત કરજો. તે યોગી મારો કે સારું કર્યું કે આ સોના મંદિર વાળા મોકલ્યા તો આપણે મંદિર થાય ત્યાં સુધી કામ થઈ ગયું આપણું કે. અને બે વર્ષમાં મંદિર પૂરું કરી દીધું. ત્રણ વર્ષ કીધા હતા ને, આઠ લાખની જગ્યાએ દસ લાખ ખર્ચ્યા શાસ્ત્રી મારે, દેરીને બધું એક બંધ રહ્યું અને ધામધૂમથી પ્રતિષ્ઠા કરી નાખી. પણ યોગી મહારાજ આજ્ઞા કરીને ભાઈ નીકળો પાછા ખોદવા મળે તો ખોદવા મળે, ને આપણે જેવા આટા મારે ભાઈ હવે આમ તેમ તો પ્રશ્ન થઈ જાય. આજ્ઞા પાળવી ને મોટા પુરુષની, જેમ કેમ જ્યારે કે તારે. ભક્ત ચિંતામણીની પારાયણ વાંચતા હતા બાપા સારંગપુર. મેં ફોન કર્યો બાપાને, હું નડિયાદ હતો. મેં કીધું બાપા હું પારાયણનો લાભ લેવા આવું? સ્વામી કે ખાલી હાથે ન આવશો. મેં શું લાવવાનું છે? સ્વામી કે રસોઈ લઈને આવજો. હવે આપણે કઈ ગરજ હોય તો આપણે કઈ પૈસા હોય તો મને કે, મેં કીધું પૈસા, સ્વામી કે કોઈ ગરીબ ભગત ઊભા કરો તમે.
એટલે નવનીતભાઈ પંચાલને એક સુકુમારભાઈ, મેં કીધું બાપા એની રસોઈ છે, ફરીને ફોન કર્યો મેં. સ્વામી કે એ તો સાધુ માણસ કહેવાય, એની રસોઈ નો હાલે, બીજા કોક હતો નવા કે. હવે મારે ત્યાં રોજ દાડા ભક્તિ ચિંતામણી પારાયણમાં પૂરા થઈ જાય, આપણને કોઈ મળે નહીં. તે પહેલા એક વાત કરીએ ને તો બાપા મને એકવાર કે તમે ઉત્તરાખંડની જાત્રા કરાવો. આપણે દક્ષિણની કરી છે કે ઉત્તરાખંડની કરી હતી? આપણે જાત્રા કરવા ગયા હતા ને સંત ઉત્તરાખંડની. એટલે બાપા કે દક્ષિણની જાત્રા કરાવો મને કે તમે. હવે જાત્રા કરાવો એટલે સ્પોન્સર શોધવાના, અને સાડી ત્રણસો સંતો લઈને ગયા હતા બાપા. એટલે ને એટલી મોટી આ બાજુ દોઢ મહિનાની જાત્રા હોય, આઠ દસ લાખ રૂપિયાનો ખર્ચો થાય, કોણ દે આપણે એ જમાના? તે બાપા જ્યાં મળે ને મને કે હું છું જાત્રાનું, માયકમાં પ્રવચનમાં કે જાત્રા ધર્મનું કામ તત્કાળ કરવું, શું થયું? હવે આપણને કોઈ સ્પોન્સર મળે ત્યારે આ પડાય ને. એટલે અમે દિલ્હી ગયા ને દક્ષિણની જાત્રા કરવા ઉત્તરાખંડની, ત્યારે બાપા આગળ હું બેઠો હતો ને વાહે બધા સંતો બેઠા હતા. બાપા મને કે દિલ્હીમાં બધા કાયદા ઘડાય અને અહીં બધા ડિસિઝન લેવાય જાય, એટલે હવે તમે ડિસિઝન લઈ લો, જાત્રા કરાવવાની છે કે નથી કરાવવાની તમારે? એટલે ત્યાગલો સાહેબ હું ખાનગી પૂછ્યા, ત્યાગલો સાહેબ કે આ ન પડાય, એ કે એ કે તરત ઉઘરાણી કરશે, પેલા માણસ હોતો તમે કહો ગરીબ ભગત, પછી આ પાડજો મને કે. એટલે હું ના પાડું. અને મારી વાહે છે ને એક સાધુ બેઠા હતા, તે મેં ના પાડીને મને કાનમાં હું કે અડીને જ બેઠા, બાપાને અડીને જ આમ મને કે હા પાડો, નકર બદ્રીનાથમાં જઈશું તો તમને ખીણમાં ધક્કો મારી દઈશ મને કે. એ સાધુ મુંબઈમાં જ છે. હા, નામ દઉં, સાધુ વલ્લભ સ્વામી. એક જગ્યાએ બાપા બોચાસન હતા ને, એક જણે ચંપલ ચોર્યા ગામના છોકરાએ, એક સાધુ માર્યો એને, બહુ થોડોક માર્યો છે માપનો. અને એના ફાધર છે ને એ થોડો ગામનો વિચિત્ર, એટલે એ ડખો કર્યો એની. હવે મને આ વાતની ખબર નહીં કાંઈ. બાપા તો સભામાંથી બપોરની સભાપતિને બાથરૂમ જતા હતા, જનો ચડાવીને બાણ આગળ અમે વીસ સંતો વાહન વાહે હતા પેલા બાપા ભેગા. અને સ્વામી ગરમ છે મારી પર, સાધુ છો કોણ છો મને કે, હાથ ઉપાડો છો સાધુ થઈને? યોગી બાપા તો છોરમાં ભગવાન જોતા આમ તેમ કેટલા બધા ગરમ થયા. હવે આપણે સાધુ થઈને કોઈ ટાપલી મારી નથી, અને વીસ સંતોની વચ્ચે સ્વામી કેટલું બધું બોલ્યા મને. અરે મેં કીધું હાલો આમ શું કઈ ગેરસમજ છે બાપાની, શું હશે? પછી નારાયણ ચરણ સ્વામી મેં કીધું મેં કોઈ માર્યા નથી, બાપા મારી પર કેમ ખીજાણા છે? એ કે જેની માર્યા હતા ને એ તમે નજીકમાં જ ઊભા હતા, મૂળ એને સંભળાવવાનું હતું. એ કે મેં કીધું આ તો માકડ લોહી પીવે ને માર ખાટલો ખાય એવું જ છું અમારે, લેવા દેવા વગર આપણે. હવે આવો ડોઝ આપે ને તારે હેત રહેવું, દોડી દોડીને જાવું બધું ભારે પડે આપણને. પણ બાપા જે કાંઈ કરે ને એ બરાબર જ કરતા હોય. એમાં એની એટલામાં મારું કામ થઈ જતું હોય, પહેલા ને ઘણું બધું થઈ જતું હોય આમાં. એટલે મોટા પુરુષ અકળાય કે ગમે તે કરે એને કોઈ કર્મ અડતા નથી.